નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બનાસકાંઠાથી, એમાંય હવે તો નવો જિલ્લો વાવ થરાદ, આ વાવ થરાદના એક કમલેશભાઈ કે જે આપણા યુવા ઉપનિષદ એપ્લિકેશનના રેવન્યુ તલાટી પ્રી પ્લસ મેઇન્સ બેચના સ્ટુડન્ટ છે. સ્પેશિયલી વાવ થરાદથી અહીંયા સુરત ફેકલ્ટીઓને મળવા માટે આવ્યા છે, યુવા ઉપનિષદ સંસ્થાને મળવા માટે આવ્યા છે. તો આપણે એમના પાસેથી એમનો ઓથેન્ટિક રિવ્યૂ જાણીશું. ઓથેન્ટિક સાહેબ, કોઈ સારું લગાવવાની વાત નહીં. કમલેશભાઈ, તમને જે અહીંથી સવાલ પૂછું એનો તમને જે યોગ્ય ઉત્તર લાગે એ આપજો, સાચું કહેવાનું છે. તમે એપ્લિકેશનના સ્ટુડન્ટ છો અને એ એપ્લિકેશન પાછી લાઈવ બેચ ચાલુ છે, આ લાઈવ બેચના તમે સ્ટુડન્ટ છો. તમને અહીંયા જે પણ ફેકલ્ટીઓ ભણાવે છે એમનું કન્ટેન્ટ તમારા હિસાબે તમને કેવું લાગે છે?
કન્ટેન્ટ તો એક વખત જોયા પછી બીજો વખત જોવો નહીં પડતો.
બરાબર.
પછી જ્યારે હું ભૂલી જાઉં કે નહીં, ત્યારે ખાલી હું ચહેરો યાદ કરી નાખું કે નહીં, તે પણ એમનો જે કન્ટેન્ટ યાદ આવી જાય છે.
ઓકે, અને અહીંયા જે પણ ફેકલ્ટીઓ તમને ભણાવે છે એમની યાદ રખાવાની મેથડ કે સમજાવવાની મેથડ, સ્કિલ તમને કેવી લાગે છે?
ખૂબ જ સારી.
ઓકે, અને અહીંયા જે માનો કે તમને કોઈ ટોપિક ભણાવે છે ને કોઈ સવાલો થાય, કોઈ ક્વેરી હોય, તો લાઈવ લેક્ચર જોતી વખતે જ્યારે તમને ક્વેરી થાય ને તમને સવાલ પૂછો છો ત્યારે તમને કેવી રીતે અને કેવો આન્સર મળે છે?
ખૂબ સારો જવાબ મળે છે. અને જ્યારે મને એક થઈ જાય કે આ ખબર નથી પડી, તો હું ત્યાં ત્યાં એની ટાઈમે કોમેન્ટ કરું છું અને કોમેન્ટ કરતાને એક જ મિનિટ મને જવાબ મળી જાય છે.
ઓકે, આપણા વાવ થરાદના સ્ટુડન્ટ છે. ખાસ કરીને રિવ્યૂ લેવાની જરૂર એટલા માટે પડી કારણ કે આ ભાઈ કમલેશભાઈ મહેનત કરી છેક બનાસકાંઠા વાવ થરાદથી સુરત મળવા માટે આવ્યા છે, એટલે આપણને એમ થયું કે ભાઈ એમના પાસેથી ઓથેન્ટિક રિવ્યૂ લે. જનરલી એવું હોય કે ભાઈ લોકો કમેન્ટ કરીને સારા સારા વખાણ કરી લે, પણ આપણે એમના પાસેથી સાચું જાણવાનો પ્રયત્ન કર્યો છે. કમલેશભાઈ, ખૂબ ખૂબ આભાર, અમને મળવા માટે આવ્યા, સંસ્થાને મળવા માટે આવ્યા અને તમારો ઓથેન્ટિક રિવ્યૂ આપવા માટે. જય હિન્દ.